કરજણ તાલુકાના વેમાર ગામેથી ગુમ થયેલ યુવકનો મૃતદેહ કેનાલમાં તરતો મળતા ચકચાર. કરજણ તાલુકાના વેમાર ગામે રહેતા અને બકરા લે વેચનો વેપાર કરતો પચીસ વર્ષીય અક્ષય કાંતિભાઈ વાઘરી ગત રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં બાઇક લઈને ઘરેથી કામકાજ અર્થે નીકળ્યો હતો. ત્યારબાદ સાંજના સમયે બાઇક, કપડાં, પગની મોજડી ટિમ્બરવા નજીકથી પસાર થતી નર્મદા કેનાલ પાસેથી મળી આવ્યા હતા. જે બાદ અક્ષય વાઘરી ગુમ થયાની માહિતી sinor પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી. જો કે ગત રોજ મોડી રાત સુધી યુવાનનો કોઈ અપતો પતો ના લાગતા મંગળવારે કરજણ અને વડોદરા ફાયર વિભાગની ટીમને જાણ કરાઈ હતી. કરજણ ફાયર વિભાગની ટીમ ટિમ્બરવા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ ખાતે પહોંચી કેનાલમાં ગુમ થયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. ફાયર વિભાગની ટીમ જ્યાં શોધખોળ હાથ ધરી હતી તેનાથી માત્ર થોડાક અંતરે જ અક્ષયનો મૃતદેહ તરતો જોવા મળતા તેને બહાર કાઢ્યો હતો. sinor પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.